કરોડ રૂપિયા.
એટલે હેડો તો ફટાફટ ભત્રીજા હેડ જાય ઘા.
કાકા કાકા હું તમે
આ તો રમતું કાં ઘર ના મેલું કાકા.
આ તો મોએ ના છોડું. આ તો મારા બધા મોમો ભોળા આપણને ઉલ્લુ બનાવી જાય.
કાકા ભણો દેખાય મોમો આટલામાં જ હશે ના તોય નહીં ગયો હોય.
હા, આટલામાં જશી. પણ એક વાત કહું તને, પેલો હીરો રે ને વેરસીજી હાથમાં ના આવવો જુઓ.
હા વેરસી તો મેકે ના આપી જુઓ.
અને હીરો ખાલી એક વખત આપણા હાથમાં આવી ગયો ને તો આખું ગોમ છોડીને જ નાહી જવું આપડે.
હમ રહેવું જ નહીં આટલામાં, કોઈ આવે ના, હીરો મળે ના.
હા, અમે કંટાળ્યા છીએ ગોમમાં.
હા
એ ભોળા, તાર મોમો તો જ્યાં?
બોલો
તાર મોમો
નક્કી ઓન ખબર પડી ગઈ કે હીરો ઓન હાથમાં આવી ગયો. મારે હવે વહી સટકવું તો પડશે જ. બોલો પોપટ, જેવું કોમ હતું?
મારા કોમાં તારા મોમાનું હાલ લાલ બોલાય ચોકડા તાર મોમો
મારા મોમો પેલા મહેમાન આવ્યા ને ઈકન જાય
તું જલ્દી ફટાફટ
હાલ લાલ બોલાય જા બોલે
હાલ જ બોલેલા હું ફટાફટ.
બોલાય, જલ્દી
ફટાફટ આવજે પાછો.
જલ્દી આવજે.
નક્કી મને ખબર ખબર પડી ગઈ કે આ હીરો જ લેવા આવ્યા હતા. મારે હવે ને સટકી જવું પડશે. લો ઢેખારો લો, હવે હીરો લેવા આવ્યા.
એટલે આ પોપટજી ના ભત્રીજો બે કોક કાચંડા રંગ બદલથી મને જવા દે. એટલે આ પોપટજી ઘર બહાર અરે મને ખબર હતી કે અરે ઈ જ જવાના છે.
કાકો થાકી થાકીને હુઈ જાય, કંટાળ્યા નહીં પેટીમાં ને પેટીમાં.
અરે આ પોપટજી અને ભત્રીજો, અરે તમે એવું કરો લે આ ચમ?
હવે વેસી જાય.
હા, અને આ ત્યાં ઉજાગરા કાઢી અરે
તમે કેમ આવ્યા હોય? આ પેટીમાં ને પેટીમાં થાકી રહી તે પડ્યા આડા થઈ.
હવે તે હોય તમે ચોકી રાખી હોય
ના ના પેલા મોમન ભણો જાય કે આયા જ નહીં નથી.
તો કે
ભત્રીજા ભત્રીજા કોણ આવ્યું?
હા વેરસી ગયા, ઉઠો, બેહો બેહો.
તો અહીં એટલે આ આવો આવો.
તમે તો આ બધા બોઠો બોઠો લઈને બેઠા, આ બધું શું વિચાર તમારે?
એટલે આ જબરું જીતું
હે જો જ્યાં રમતુજી જો જ્યાં,
રમતુજી તો દેખાતા નહીં. અમે તો ભાઈ અહીં રાહ જોઈને કંટાળીને વાટ જોઈને બેઠા છીએ.
એટલે પેલો હીરો તમને નજરે ચડે ખું?
વાહ, એવું થયું.
હે
એ હીરો નજરો ચડ્યો અમારે.
તે ઊંઘ નહીં આવી હોય તમને તો?
મને સો ટકા કરસનજી જોઈએ હોવાનું ફરી ના જાય.
હાલ હાલ ઊંઘ્યો તો ને મગજમાં એ જ વિચાર આવતા હતા.
હે
પેટીની જ્યાંથી ખબર પડે ને ત્યાંથી તો ઊંઘતા જ નહીં, આખી રાત ડોળા ફાડેલા ને ફાડેલા હોય.
ના હોય,
ઊંઘમાં બકી કે પેટી
આ
ચિત્તવાય જ નહીં થઈ ગયું?
પેટી શી ખબર
આ વોશિયામાં જુઓ, હું જોજો
હે
હોજા આવી જાય ઓખોમાં.
રોજ આવી જાય તાળા હું કંટાળ.
હા, એટલે શું દેખાય તમને આમ?
આ ઈમો ઈમો કરોજી કરી તો હવાલે આ જુઓ જેવો થઈ ગયો.
આ તે કોઈક દવા કરાવજો તમે, એને કે પેલા કરસનજી જેવું થઈ જાય.
રાતે ઊંઘવાય બાયણો ખખડાવી યાર, ઊંઘવાય બાયણો ખખડાવીને પેટી પેટી કરી આખો દાડો.
હે ના હોય,
પણ તમે તો ભૂલા પડ્યા.
એટલે મને ખબર જ નહીં કે તમે ઘેર નહીં હો. તે હું તમારા ઘેર તપાસ કરીને હું કીધું આ બધા ભેગા થાય ને આ ત્રણ કાચેંડા તે રંગ બદલશી જ, મને જવા દે. તે હું તમારા ચેર ચેરે હોય આવ્યો.
તમે તમારા લીધે વઠા વઠા અમે હોય, તમે અમારા ચીડે ચીડે આવી જાય ને.
હું કીધું આ લડાઈને મરી જાય, એકબીજાનું મર્ડર કરશી મોની તો હીરા માટે તો, એટલે મારે આવવું પડ્યું.
આ હીરાનું કોક કરવું પડશે.
હવે તો જ્યાં
હીરાનું કહો એ નહીં કશું.
તો જાય એ જ ખબર નહીં, હીરો લઈને ફરાર થઈ જાય લાગે એવું મને તો.
એક કામ કરો, તમે એક કામ કરો, તમે રે ને આપણે બીજું કોઈ કરવું નહીં.
હા
હાચવીને હીરાનો વળ પડાવો, બીજું કોઈ કરવું નહીં.
આ પણ હીરો તો હાથમાં તો આપવું જોવે ને, કે પેટીમાંથી આ હીરો લઈ જ્યાં છો.
ના તો હાથમાં આવે ને તો જમા કરી દો કહો તો.
હવે અહીંથી તો મને ભોળો કઈ ગયો હ કે મારા મમાન મહેમાન આવ્યા તે હું બોલાઈને આવું, હજી આવ્યો નહીં.
હા હવે તમે એ ફરાર થઈ ગયા મને લાગે. હેડો આપણે હવે ખોટા બેહી રહીને શું કરશે? હેડો
ખોટા બેહીને
હલો
એ તો આવશે તો પછી કોક કરીશું ઈવોને.
કંટાળો આવ્યો મને તો. આ કાકાની પેટી હાઈલાઈટ થી હીરોન પેટી. પોપટ ને બોપટ ને બધા આવી ના પેલા પછી જતું રહેવાનું. હીરો એ કાંઈ કાંઈ નાઈ જવું પડશે હવે. અરે તારી પાછું સાહેબ ઉભા, મારે પાછું જવું પડશે પછી. સાહેબ આવી જાય નક્કી. બોલા હીરાનું કોકને કહી દીધેલું. અરે ભણા, અરે ભણા હોય તો તું
અરે મોમા પેલા મને મોકલ્યો તો કે તાર મોમા એવું
ભણા આગળ તો સાહેબ ઉભા. ઓહ નક્કી કોને હીરાનું કહી દીધેલું બોલો.
પેલી સાઈડ તો પેલા પોપટજીને ઉભાઈ પા,
હવે ભણા જાવું છે બાજુ, આ બાજુ સાહેબી, આ બાજુ પોપટજી નહીં.
તો હવે બે બે ભરાઈ રહ્યા કે આપણે શું કરશું કા
ભણા એક કોમ કર, પોપટજી હાથમાં આવી જાવ ને ચાલશે, હીરો જીવન નહીં હાલ લે પડે.
એવું?
આ સાહેબ ઉભા તું દોડાણ કરજે ફટાફટ.
અરે ભોળો કયો બોલાવા તમને આવ્યો હો?
મહેમાન આવે એટલે એકણ ગયો તો.
હા હારું, આ હેડો રસ્તામાં વાત કરે છે નહીં, લેડો ઘેર તમારા.
હોવા સારું હેડો.
હા, ફોન છે તમારો.
મોટા પાયે દોર દોર કરી ભણો મામો.
ઓ બેહોડો. એટલે વેરશીજી હવે શું વાત હતી તે તમે ઓય લઈને આયા? મારા કાકા ખાટલો લાવો.
પછી બેહો.
ઉભા, આ બધા ખાટલે ખાટલા ના દે
હા પોપટજી ઓય બેહો,
લા.
એક ખાટલામાં ના બેહ્યા તમે.
એ ભત્રીજા, ખાટલો લેતા આવજે.
શું કેવું પણ ખાટલા તોડવા
હા મોમા
લેતા ખાટલો લેતા કર, શું કરી યાર?
હેડે આવો, દોડે દોડે ના કઢી નાખ્યો.
હવે રમતુજી અભરો,
લે મારે તો ભત્રીજો ફેલ હે યાર. ખાટલું લેવા કીધું અડધા કલાકે આવે હ.
કાકા આખો દાડ મગજમાં પેટી જ આયા કરે, હું કરું કો?
આવશે પેટી, હું ચિંતા કરી ભત્રીજા.
હવે રમતુજી અભરો, તમે હમા કોઈ સમાચાર
એટલે આ પેટીમાં પથરો હતો, તમે પેટી તો આખી આલી દીધી, હવે હું લેવા આવ્યો તમે?
આ
પથરો હો રહ્યો
પેટીમાં પથરો નહીં,
લોહી પી જાય.
અભરો.
પેટીમાં પંદર કરોડ નો માલ હતો. ઉભા બતાવું તમને,
હવે તમને આ તમે આ વિડીયો જે જોયો,
પેટી ની વળી આપણે મારીને લઈ લીધી મોમા તો પછી જોઈ હોય.
તમે સમાચાર અભર્યા કોઈ
હા ના સમાચાર તમને હું બતાવું, મને ખબર હતી અરે નહીં
નહીં અભર્યા? ભત્રીજા બતાય,
આ ભત્રીજો બતાવો, તમે જોઈ લો પેલા કે જેવા સમાચાર રહીએ.
મોની.
ખાલી સમાચાર વાપરી લો તમે રે.
લાજે અમે જોઈએ હટજે. આ રહ્યા જુઓ, લઈ ખાઈને ચેડી પડાવો, પેટી આલી દીધી, હવે હું ખાવા
બતાવો ભત્રીજા, બતાવજે.
હા એ પેટી તો અમારી પેટી તો અમારા ઘેર પડી છે,
આવ્યો?
અમે આ આમ ડોળા પોળા કરીને જોજો પાછા.
ખાલી હે પણ પેટી. એમાં પેટીમાં જે વસ્તુ હતું ને જે ઓરિજિનલ એ નહીં, એ તમે ચો મેલી બતાવો પેલા.
આવો ચીડી ચીડી ફરો ને આવો તમે મોમન ભણો બે તમે ઘેર જ રહેવા આવતા રહીએ ના આવો તો ઈ ખાઈ પીને આ રહ્યો જુઓ વિડીયો, આ વિડીયો જુઓ.
ના ઘેર નહીં લઈ જવા તમને. તમારે આવું ભત્રીજા વિડીયો બતાય.
આમ ડોળા ફાડી ફાડી જોજો પાછા.
હા ભણા, હું વાત કરી, આ તો પંદર કરોડ નો હીરો બતાવો મોય.
આ
ના હો,
તો ભણા આપણા પાસે તો પેટી ખાલી હતી.
આ તમે આ પેટી લાયા હો, આ પેટીના ઉપર આ જે આ જગા ને એ તો જીવ,
આ પેટી જ આપણા ભાઈઓને લઈ લીધી ને આપણે મારીને પેટી તમે લઈ લીધી છે.
પેટી તમારે પાસે,
પણ પેટી લાયા તમે ને,
પણ પેટી અમે ખોલી જ નહીં, પેટી જાડી એમને એમ લઈને આવીએ.
અમે અમે ખોલી જ નહીં.
તો પેટી ખોલીને આવે તો દોડ્યા ચમ તમે?
તો પેટીમાં વસ્તુ હતી જઈ છો.
અમે તો જોયું
હીરો તમે જ લોકોએ હંતાર્યો છે. આ પોપટે હીરો હંતાર્યો છે.
એટલે વેરસીજી ઉભા રહો.
પેટી તમારા પાસે, હીરો તમારા પાસે જ હશે.
પેટ પે પેટી તમે તમે દોડ્યા છો એકો પેલા મને કેમ નહીં દોડ્યા?
અમે તો દોડ્યા આવીએ. હું તો હોય મહેમાન આવી કણ છે તો ભણું બોલાવા આવ્યો મને તો.
તમને હું બોલાવે તો ભણો કે મહેમાન આવે કે હું આવું, એ વળી નહીં આવ્યો.
હીરો અમાર પાસે તો હું ખાવા બેસી રહેતા હોય, ફરાર ના થઈ જતા, ગોમ મેલીને જ ના નાઈ જતા.
મોમા આપણે મારીને પેટી વાળે.
હારું હેડો, એ તમારા પાસે નહીં ને?
અમાર પાસે કોઈ નહીં.
સાચું બોલજો હો, સાચું બોલજો.
જુઓ અભરી લો, હું તમને કહું વાત પોપટજી, રમતુજી, આ હીરો સરકારની અમાનત છે, બરોબર?
સરકારની વાત અમારે તો ખાઈ જાવી છે.
પછી કાલ ઉઠીને કોઈ કેસ થાય તમારા ઉપર તો પછી મન બાર પાર ના આવતા.
વાત સાચી છે, બરોબર.
એટલે ભોણા આ તો કેસ કરવાનું કોઈ હું હકા કરતા.
બોલો મોમા, હોકા કરતા કરવા દો.
આ ભોણા એ લઈ જાય બરફ ઊંઘ બરફ ઉપર ઊંઘાડીને આમ ફરી વળશી ને લાલ કરી નાખશી.
એ મોમા દસ લાખ ખવડાવી દેવું પોલીસ વાળાને.
હું દસ લાખ પંદર કરોડ નો હીરો અને દસ લાખ લેતા હશી પોલીસ વાળા.
તાણ હવે કોઈને એક કરોડ ખવડાવી દે આવું. ચૌદ લાખ ચૌદ કરોડ તો આપણા પાન આવશે કે
હું કઈ મારી મારીને તોડી નાખશી.
હારું તાર રમતુજી, તાર તમારા પાન નહીં ને?
નહીં?
અમાર પાસે તો કોઈ હીરો બીરો અમે ભાડે જ નહીં.
અમા પાન
હા, તો પછી કાલ કોઈ થાય તો મારા પાન ના આવતા, પછી મુની ઉપર હો.
સારું હેડો,
હા, તો હેડો પોપટજી આપડે
હા વાંધો નહીં. જો
રમતુજી નહીં દો પાન.
અમાર પાસે કોઈ નહીં હો પોપટજી.
લે બદલી રાખવાનો.
અમે તો
હા તાર હેડો,
હા, પછી
કહી દેવું કે અમને પેટી જાળી હતી ખાલી વેરસી, અમે ચાલી દીધી.
એ સારું હતું ને કશો હતો બે હતા.
સારું જો તાણ.
ભોણા હવે શું કરશું?
બોલો મોમા, હોકા કરતા કે
હા કાલ પોલીસ આવશે, આપણને તો જો આપણને પોલીસ ની લાગે બીક, ચોખ્ખી જ વાત હે ને.
મોમા હું નહીં એક કરોડ ખવડાવી દે તો સોરી મિલશે આપણને.
અલ્યા હું એક કરોડ આ હોય ખાલી ખાખી લુગડું ભાળી ગયો ને તો દોડામ દોડ આવ્યો, ગારો બારો ઉડાડતો ઉડાડતો.
એમાં ગભરાટ ના હોય તો ચેટલાય ફરતા હા પુલ્યો. અત્યારે ઓના પર જ ચાલે બધું.
અલ્યા ભણા હું આના ઉપર મારી મારીને તોડી નાખશી.
આ કુક્કા શું ને હોટી નહીં અડાડી આપણને,
ના ના પણ આપણને તો પોગર માની સવાર આપણને એટલી બીક લાગે પોલીસની, ખાખી લુગડું ભાળી જાય મને કમ કમી આવે, આપણે ઊભા રહેવાના નહીં.
એમાં નહીં કમકમી આવે, કોઈ ના કમકમી.
જો તું રાતે તાર ઊંઘવો તો ઊંઘજે, મારે રાતે હોય ઊંઘવું એ નહીં, હું તો ખેતરમાં જઈને ઊંઘી રહી.
કહો દે તો ખેતરમાં ઊંઘી રહેજો તે કહો દે નહીં એવું મને હાલતા જાજો.
કાલ આપણે ફરાર થઈ જાવ ના શું કીધું? સારું હીરો તને હું કરવા આલીને જઉં હું?
બધું મારે નહીં પ્લે કરવાનું.
હીરો તો લઈને જોઈ, હીરો તને હું ખાવા આલીને જઉં?
મોમાં તમારે એટલી બધી બીક લાગે?
આ ભણા બીક તો લાગે જ ને તારે.
તે બીક લાગતે હીરો બીરો હાલ તો વેરસીજી નતા તા હું બીક લાગે બીક લાગે એમ કરો હતા તમે તાન.
આજ તો છે એમ તો હીરો દેખાડા ના લો હીરા હાટા તો બીક તો લાગે, પણ વરસાદ આવે ને.
વરસાદ તો આવો હવા આવતો તા શું કરશું?
આ ભણા કોમ કરે આપડા પાથર ના હુઈ જઈએ હવે.
હાર દીકર હેડો તમે પથરી ખાટલો લઈ લઉં.
લે લઈ લે લઈ લે.
પેટી પેટી પેટી
નહીં કાકા, પેટી તો બધું જીવ હેડો.
પેટી તો
પેટી તો જઈ બધી રમતું ભાઈ લઈ ગયા.
ચોકન જઈ પેટી?
પેટી નહીં હેડો.
પેટી
પેટી ચો હવે હેડો કા.
ભાડું લે.
એ તો મારા કાકા ના મુદ્દા તાણ આલીશું.
કશો વાંધો નહીં હેડતા હો, સારું થાય એટલે આલી જજે પાછો.
એ હા.
હા.
અરે ઘરમાં પડી આલુ હેડો.
પેટી
પેટી પેટી
પેટી
પેટી આલુ હોય ઊંઘો કાકા. અરે ના હોય પિન્ટુ જાજે ના કાકા એવું બોલાતા રમતુભાઈ લોધન જાજે.
પેટી
હા જવું એટલે જલ્દી.
પેટી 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 પેટી
કાકા ઊંઘી જાઓ. પેટી મળશે સવારે લેવું.
પેટી
યા ભોણા, આ કરશનજી ને શું શું આ પેટી પેટી
પેટી
લે ભત્રીજા.
પેટી પેટી
લે હજી તો પેટી પેટી માગી આ તો લે
પેટી
હું લેવું? આ
પેટી માગી રમતુજી.
પેટી
લેતા આવો કે દિવાળી ચોપી દો પેટી લાવીને. આ હું પેટી પેટી પેટી.
પેટી.
આ પેટી પેટી તે માગતા.
ભોણા, આ કાળ મુઢાને તો ઘેર લાયા પેટી પેટી કરતો.
બોલો મોહન. વાહ, મોણા પેટી લાયા.
મને ના થાય ને ઈ ડોક્ટરને હાચવીને કહી દીધું હતું, ગોધો માર દેવાનો તો ઝેરનું ભરીને આલી દીધું હતું પાર આવતો, પેટું બેટું લેતો લેતો જાતો.
તો પટી જતો પાર આવતો. કોઈ આપણા પાસે આઈડિયા છે મોહન? પિન્ટુ પેટી.
તો ભોણા એક આઈડિયા મારીએ.
એ પિન્ટુ,
અરે એસજી બધા વાતો પડી ને હાચવીને બે વાયર લઈ કરંટ આલી દીધી લાભી, એટલે પાર આવો અને જાય હોયથી પેટી લેતો લેતો.
હા આવો પાર આવો, એક ઓછા થાય. પિન્ટુ પેટી લાયા.
લે હર્ષિજી,
એસજી
હા
ના તો પેલી આપણે પેટી પડી ને એરી આલ દો.
તે ખાલી તમારે ઘેર નહીં પડી,
પેટી
હા
મંગાઈ આલો કે શાંતિ થાય. પેટી પેટી
બીજી મન તો પેલી પેટી લઈ આપણે ઘેર પડી ખાલી લાય રી આ લેવન.
બસ
હા ફોટો લાઈન આલો,
પેટી
આ આયા તારના પેટી પેટી કરી રે.
હા એટલે તો એને હાલો
એ ફાળે પડી લઈને આલો તો ફોટો કૂટે જાય મોય.
આ વેસીજી ઘેર પડી હ.
પેટી પેટી કરી રહ્યો છે.
પિન્ટુ પેટી
શું લેવું? હે
પેટી
પેટી લેવો, પેટી પેટી.
આ પેટીમાં પેટીમાં દોડાય ને એટલે ઈવન ચોક
પેલા ધોબલો બોબલો તો કિસ્મોળા લાગે.
પેટી ને પેટી કોમલેશ કોણ આઈ
પેટી કે ધોબલા ડિસ્કોણ હતા બે આ લાવ્યો
પિન્ટુ પેટી
લો કા.
પેટી.
પિન્ટુ પેટી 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 પેટી
આ રેલો પેટી. અલ્યા વગાડ ક્યાં રહ્યો?
અલ્યા પકડ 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 લા પકડ લાવો.
અલ્યા લેતા આવો, લેતા આવો.
અરે પકડાવો પાછા પકડાવો.
એનું ભમી ગયો, પૂરેપૂરું ભમી ગયો. એક કામ કરો, એને કરંટ આલો ના આવે તો.
અમૃત જતું રહ્યો મામા, અમૃત જતું રહ્યો.
હા હા વાત સાચી, એને બે બહાર પકડાવો. હાલ ટેકોણ આવી જાય મગજ.
વાત સાચી છે.
ના તો પેલા વાયર પેલા વલ્ડરમાં ગાલો પેલા બે શેડા.
ઓ ઓ હું હાલ લાવું.
આ ભણા
પકડ લાવો, પકડ લાવો.
લો
પેટી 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 પેટી
અલ્યા આગો રે.
લાવો પેટી.
પેટી
એ પેટી આપણી નહીં.
લો,
પેટી. હા
એ પેટીમાં જે બધું તમને હજી તો ભોન આવશે સામે ખબર પડશે.
તમે તમારે તો ફાટી જાય તમારે.
પેટી ફોન ઉપર પકડ દેવું.
જોકો પોણા ચેવા ચેવા કુદી પેટી લઈને પેટી
પેટી
પોપટજી,
હા
પેટી પેટી.
હા,
ના હોય તો વાયર મંગાવો બે.
એ રમતુજી, વાયર લઈ આવજો તમે જાજો.
કોણ કરો, હું હાલ દવા કર દઉં એની. ભણો વાયા છે તું લડો.
પેટી લાયા પિન્ટુ?
હા, હાલ લાવી.
લે આ વેરસી, આ તો બહુ મગજ ફરી ગયું.
હા, હા, ઈ વગર મગજ બધા દોડાયું હોવાને.
પિન્ટુ પેટી હે,
શું કરશું? આ તો હારું કાઠું કામ છે.
ના ના, હાલ બે શેરા હાથમાં હાલીને હમણાં હાલ જો મગજ ઠેકવાનું આવ્યું.
હરખા થઈ જાય.
આવ, આ તો કિસકાય લાય ને.
પેટી લાવ પેટી.
અલ્યા ભોણા,
એકસો ને
આમો
હાલ ચોક ના પડતો ને તું અમન ચોટ આવી નાખી.
હા,
એકસો ને વીસ નો વર્લ્ડ આવજે પાછા.
લાયા.
પેટી.
લો પેટી રહી, આ પેટી રહી, લો પકડો.
હા, લા.
આ અલ્યા કાકા તો ધીમે.
લે ભોળા ભોળા ભોળા, બંધ કર. બસ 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 બસ, મગજ ઠેકોણ આવ્યું.
ભોણા ના કર, ભોણા બંધ ના કર, બંધ ના કર, ભોણા બંધ ના કર,
અરે બંધ કર, બંધ કર, બંધ
લે
ભોણા નહીં કરે, ભોણા ના કર, ભોણા ના કર.
કર, આપણે જતા રહે. બંધ કર દે. બસ, ઊંઘવા દો ઘણી વાર.
હા, મારું મેહોણા વગાડ. વાહ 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 વાહ.
વાહ જીજે ટુ.